નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, છેલ્લા કેટલાક સમયથી વિદ્યાર્થીઓમાં આપઘાતના ચિંતાજનક બનાવો ઉત્તરોત્તર વધતા જાય છે. ગ્રામીણ વિસ્તારો કરતા શહેરી વિસ્તારોમાં વધતા જતા આપઘાતના બનાવો અંગે હાથ ધરવામાં આવેલા સર્વે દરમિયાન આપઘાતના બનાવો પાછળના ચોંકાવનારા કારણો જાણવા મળ્યા હતા. જે વિદ્યાર્થીઓ પોતાના માતા પિતા સાથે ખુલ્લા મને વાતચીત નથી કરતા તેઓમાં પ્રમાણ વધુ છે. વિદ્યાર્થીઓમાં વધતા જતા આપઘાતના બનાવો અંગેના અભ્યાસ દરમિયાન જાણવા મળ્યું હતું કે મધ્યમ વર્ગના વિદ્યાર્થીઓ પણ આપઘાત કરનારનું પ્રમાણ વધુ છે. ગ્રામીણ વિસ્તારો કરતા શહેરી વિસ્તારોના વિદ્યાર્થીઓમાં આપઘાતનું પ્રમાણ વધુ જોવા મળે છે. આ પ્રકારના ચિંતાજનક બનાવો પાછળ માતા પિતા અને બાળકો વચ્ચે વાતચીતનો અભાવ મુખ્યત્વે જવાબદાર જોવા મળે છે. સર્વે દરમિયાન આત્મહત્યાના કારણો જે જાણવા મળ્યા હતા તેમાં ઈચ્છિત ધ્યેયની પૂર્તિ ન થવાની નિષ્ફળતાની લાગણી થવી, મનોબળ નબળું હોવાથી કોઈની વાતનો તત્કાલ સ્વીકાર, વધુ લાડ પ્રેમને લીધે ના ન સાંભળવું અને અતિશય ગરીબીને કારણે નિમ્ન હોવાની લાગણી, જાતનું અયોગ્ય મૂલ્યાંકન અને માતા પિતાની પોતાના બાળક જોડે ખુલીને વાત ન કરવી જેવા કારણો જાણવા મળ્યા છે.